કડાણા તાલુકામાં આવેલ કુરેટા ગામની સરકારી દુકાનદારની ઘોર બેદરકારી. કડાણા તાલુકાના કુરેટા ગામની સરકારી દુકાનદારની મનમાની આવી છે સામે. અંતરિયાળ વિસ્તારમાંથી આવતી ગરીબ અને ભોળી પ્રજા સાથે ધોળા દિવસે ઉઘાડે લૂંટ કરતા કુરેટા ગામની સરકારી દુકાનના સંચાલક. કડાણાના કુરેટા ગામે સરકારી દુકાનદાર પોતાની મનમાનીથી દુકાન ચલાવતા હોવાની લોકચર્ચા. કુરેટા ગામે સરકારી દુકાનદાર જાણે કે પોતાના બાપદાની પેઢી હોય તે મન ફાવે ત્યારે દુકાન ખોલે છે, મન ફાવે ત્યારે અનાજ વિતરણ કરતા હોવાથી ગ્રાહકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. કુરેટા ગામની સસ્તા અનાજની દુકાન પર કોઈપણ પ્રકારનું કોઈ બિલ આપવામાં આવતું નથી અને ઓછું અનાજ આપી વધુ પૈસા લેવામાં આવતા હોવાના ગ્રાહકોએ કર્યા આક્રોશ. પુરવઠો વિતરણ કરતા પહેલા જ અંગૂઠો મુકાવી દેવામાં આવે છે. અંતરિયાળ વિસ્તારોમાંથી આવતા લોકો ખાનગી વાહન ભાડેથી લઈ દસ કિલોમીટર દૂરથી સરકારી દુકાન પર જાય છે, ત્યારે દુકાન પર માત્ર તાળું જ લટકી રહેલ જોવા મળે છે. આખો માસ પૂરો થઈ જવાના છેલ્લા બે ત્રણ દિવસ બાકી હોઈને કાટાપીટા કરી ઓછું અનાજ વિતરણ કરવામાં આવે છે તેવી ગ્રાહકોમાં મસ મોટી ચર્ચા. શું આ બાબતે લગતું વળગતું તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના કોઈ પગલાં લેવામાં આવશે ખરા કે પછી તંત્ર તો ઊંઘતું જ રહેશે? કુરેટા ગામની સરકારી દુકાનના ગ્રાહકોની માંગ છે કે તાલુકા અને જિલ્લા પુરવઠા વિભાગ વહેલી તકે તપાસ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવે.
દયાપુર કુરેટા અનાજ લેવા આવ્યા છે, પણ અનાજ પૂરતું મળતું નથી.
અત્યારે સિત્તેર એંસી યાદી બની અમારે ચોખ્ખા.
વારંવાર વારંવાર ઓછું આલે, પછી પૈસામાં ગડબડ કરે ને વજનમાં એવું કરે છે ને પૂરતું મળતું નથી. ફેરા ખવડાવે, ભાડું પાડાવે.
મણિબેન.
કયું ગામ?
ડાયાપુર.
તમે અહીંયા અત્યારે ક્યાં આવ્યા છો?
ગોદામમાં કુરેટા.
શું લેવા આવ્યા છો ગોદામમાં?
અનાજ લેવા.
તો શું કીધું તમને ગોદામમાં?
અમને થેલા થયા સાત વાગતાના.
કેટલા વાગ્યાના આવ્યા છો? સાત વાગ્યાના આવ્યા છો.
હા,
તમને કોઈ અનાજ વ્યવસ્થિત મળે છે?
ના, નહીં મળતું.
પૈસા કેટલા લે છે?
પૈસા તો વધારે લઈ લે ને ઓછા લઈ લે, એવું કશું નથી.
વધારે લે છે કે ઓછા લે છે કે બરાબર લે છે? એવું છે. અનાજ પૂરતા પ્રમાણમાં મળતું નથી એવું છે.
ના, નથી મળતું.
અગાઉ તમે પહેલાં આવ્યા, આવીને જતા રહ્યા હતા ને અહીંથી?
હા, જતા રહેલા.
તો શું કીધું તમને?
કશું નહીં, આજે નહીં મળે જો એમ કીધું.
એવું કીધું, બરાબર.
હા.
તમને બિલ આપવામાં આવે છે પાકું?
ના, નથી આવતું.
કાચું બિલ બિલ નહીં આપવામાં આવતું?
ના
કોઈ પણ પ્રકારનું કંઈ બિલ બિલ કશું આપવામાં આવતું નથી, હે ને?
ના.
તમારું
હે, જયસિંહભાઈ મોતીભાઈ ખાટા, દયાપુર.
કયું ગામ? શું શું અનાજ મળે તમને?
ના ના, તો હવે ઘઉં ચોખા લે છે મોરસ.
કેટલા પૈસા લે છે?
તો હવે પૈસા તો લે તો સો રૂપિયા.
પૈસા બી અંદાજે, પૈસા બી અંદાજે લે, અનાજ અનાજ બી અંદાજે મળે ને?
હા હા,
બરાબર છે.
બધું અંદાજિત.
તમને એટલું એવું કરે છે કે બધાને એવું કરે છે?
દરેકને તારે કઈ.
દરેકને એવું કરે છે.
હા, ના
તમને બિલ આપવામાં આવે છે પાકા પાકું? કોઈ પણ પ્રકારનું પાકું બિલ આપવામાં આવતું નથી, હે ને?
નથી આવી.
મારું નામ છે ખાંટ રાજેશભાઈ જયસિંહભાઈ, ગામ ડાયાપુર.
કામ
હું બે દિવસથી આ અનાજ લેવા આવી છું.
કેટલા અગાઉ આ- આજથી અગાઉ પહેલા કેટલા ફેરા માર્યા તમે?
આવેલા કાલા કાલા આવેલા કાલા આવેલો.
કાલે બી આવેલા? કાલે શું કીધું તમને?
કાલે આવેલો. કાલે અહીં નહીં હતા, કાલે નહીં હતા, ગોદામ બંધ બંધ હતું.
કાલે બંધ હતું, બરાબર. પછી આજે આવ્યા તો આજે શું થયું તમને?
આજે આજે આવ્યા હતા, અનાજ હજી સુધી મળી નહીં.
કેટલા વાગ્યાના આવ્યા છો?
સાત વાગતાના.
સાત વાગ્યાના આવ્યા છો. તમારી જોડે એટલું જ એવું થાય છે કે બીજા અન્ય જોડે બી એવું થાય છે?
બધા જ બધા જોડે, બધા જોડે.
બધા જોડે એવું થાય છે?
અનાજ ઓછું, અનાજ ઓછું મળે, અનાજ જે પૂરું મળતું નથી આપણે.
કેટલું મળે છે? બરાબર છે. પાકા પાકું બિલ આપવામાં આવે તમને કોઈ પ્રકારનું?
ના ના.
અંગૂઠા ક્યાં મૂકવા આવે છે?
અંગૂઠા ડાયાપુર આવ્યું પણ.
એડવાન્સમાં અંગૂઠા મૂકવામાં આવે છે.
હા, એડવાન્સમાં.
રિપોર્ટર એમ કે ડિંડોર, કડાણા.